ખાસ હિન્દુ શાસ્ત્રોમાં વીર પસલીના દોડાની વાત આવે છે અને રક્ષાબંધનની વાત આવે છે કે બેન છે ને રક્ષા કવચ બાંધતી હોય છે અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરતી હોય છે. આવો એક જીવતો અને જીવંત પ્રસારણ કરી શકાય એવો આપણી પાસેનો આ કિસ્સો છે. લીમધરા ગામની અંદર એક બેને એવી હઠ લીધી છે કે જ્યાં સુધી મારો ભાઈ ચાલતો નહીં થાય ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. બેન છે એના ભાઈ બહેનના પ્રેમનું આ એક પ્રતીક છે.
તો મારો ભાઈ મને મારા જીવથી પણ વધારે વાલો છે અને હું તો બસ એ જ કહું છું કે અત્યારે ભાઈ છે, આપણા મમ્મી પપ્પા ના હોય તો આપણો ભાઈ આપણે બધી રીતે કામ આવે એમ કે એને એના માટે એક સારું એવું આમ વ્યક્ત નથી કરી શકતી મારી રીતે, પણ મારો ભાઈ છે ને મારા માટે બધું છે એમ. ઈ છે તો બધું છે, નહીતર કઈ નથી. પપ્પા પછી જે કઈ હોય તો એ ભાઈ છે. ભાઈ હોય તો આપણે એના ઘરે આવી જઈ શકીએ, મેરેજ થઈ ગયા હોય તો બી. ભાઈ ન હોય તો પછી આપણે ક્યાં જવું એમ.
દુનિયામાં ભાઈ માટે બહેનનો પ્રેમ બહુ કિંમતી હોય છે, પણ દરેક જગ્યાએ ભાઈ બહેનનો પ્રેમ ખૂબ જ અનોખો પણ જોવા મળતો હોય છે. લડવું, ઝઘડવું અને એકબીજાને મનાવવા એ ભાઈ બહેનનો ખૂબ જ સુંદર સંબંધ છે. અહીં પણ એક બહેન લડી રહી છે, પણ જીવનની કસોટીમાં સફળ થવા માટે. કસોટી પણ એવી છે કે એક્સિડન્ટમાં પથારીવશ થયેલ ભાઈને ફરીથી ઊભો કરવો છે. રક્ષાબંધનના આ પવિત્ર તહેવારે જે આ વીડિયો તમે જોવા જઈ રહ્યા છો તે છે ભાઈ બહેન માટેનું એક આકરું તપ અને એક એવી લડાઈ કે પથારીમાં રહેલ અને હાર નજીક માનતા ભાઈને બહેન કહે છે, ભાઈ હું તો જીતી જ જઈશ. વિશ્વાસ છે બહેનને કે હું મારા ભાઈને ફરીથી ઊભો કરી અને રહીશ. રક્ષાબંધનના આ પવિત્ર તહેવારે બહેન અને ભાઈ વચ્ચેનો જે આ વીડિયો અમો તમને બતાવ્યો તે તમારા ભાઈ બહેનને પણ ખાસ મોકલશો અને કુદરતને પ્રાર્થના કરીએ કે વીર પસલીના દોરા અને રક્ષાબંધનની રાખડીના રક્ષારૂપી કવચમાં આ ભાઈને પણ વહેલાસર સ્વસ્થ થાય અને બહેનની પણ બધી મનોકામના પૂર્ણ કરે. વિડીયોને લાઇક કરવાનું અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ અમારા પેજને પણ લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કેમ કરાવે દાદા કસરત કરાવે ત્યારે કે ને માં એમ બોલો કે ને, હે મોઢેથી બોલ ને, માં બોલ ને, મોઢું ખોલતો, મોઢું ખોલતો તારું. જો તમે એક મોઢું ખોલીને જીભ તો બતાવ મને. એ કર હવે જીભ બહાર કાઢ, જીભ બહાર કાઢ, એ જીભ બહાર કાઢ. જા ભાઈ સામે જીભ કાઢ દે એકવાર, જીભ કાઢ દે. એ કર દે. આ ઓઠને અડાડ, આ ઓઠને અડાડ જીભ, જીભ ઓઠને. દીદી વૈડી છે, દીદી ગમે તને? ગમે ગમે. હું જીતી જઈશ હો. હું જીતી જઈશ, હું જીતી જઈશ. જીતવા દેવી મને.
સાયન્સ જે કહેવાય ને, એ જ્યાં હથિયાર હેઠા મૂકી દે છે, ડોક્ટરો હથિયાર હેઠા મૂકી દે છે, છતાં પણ શ્રદ્ધા શ્રદ્ધા એવી વસ્તુ છે કે માણસને જીવવા માટે અને આગળ અનુસરવા માટે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ છે. આવો જ એક કિસ્સો જુનાગઢના લીમધ્રા ગામ પાસે છે. લીમધ્રા ગામની અંદર એક આશ્રમ આવેલો છે. આશ્રમના મહંત જે કોઈ પણ દર્દીઓ આવે છે એને સારવાર માટે જગ્યા પણ આપે છે, રહેવા માટેની જગ્યા આપે છે, સારું સાત્વિક ભોજન મળી રહે અને નેચરલ વાતાવરણ, કુદરતી વાતાવરણ મળી રહે આવો એક પ્રયત્ન કરવામાં આવે છે. આવી જ એક કિસ્સો જુનાગઢની અંદર અત્યારે આપણી પાસે છે. લીમધ્રા ગામે જ છીએ આપણે અને અહીંના એક આપણી સાથે વ્યક્તિ જોડાઈ ગયા છે, એક બેન જોડાણા છે. આપણે એમને જ પૂછીશું કે કઈ રીતની વાત છે. જી બેન, તમે ક્યાંથી આવો છો, કઈ રીતની વાત છે અને તમારું નામ શું છે અને શા માટે અહીંયા આવેલા છો?
મારું નામ નિમાવત ટ્વિંકલ મિતેશભાઈ છે. મારા પપ્પાનું નામ મિતેશભાઈ ગોકલદાસ નિમાવત છે. મારા ભાઈનું નામ ઋષિ મિતેશભાઈ નિમાવત છે અને એનાથી નાનો પણ મારે એક ભાઈ છે જે રિધિશ મિતેશભાઈ નિમાવત. ના મારા મમ્મી છે નીતાબેન મિતેશભાઈ નિમાવત. ને અમે જામ રાવલના છીએ, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. મારો ભાઈ એમને સાડા ત્રણ વર્ષ પહેલા એમનું એક્સિડન્ટ થયું હતું. જ્યાં આપણે દ્વારકા બધા પદયાત્રી ચાલીને જતા હોય તેમની સેવામાં ગયો હતો. એટલે ત્યાં એમનું એક્સિડન્ટ થયું, ત્યાં કોઈ હતું નહીં. આજે કઈ રીતે એક્સિડન્ટ થયું એ કાંઈ એમને ખ્યાલ નહોતો. પછી મારા અદાનો છોકરો ધર્મેશભાઈ નિમાવત છે, એમને કોલ કર્યો. બધા પદયાત્રી ચાલીને જતા હોય એમને કોલ કર્યો એટલે એમને કીધું કે આ ભાઈનું એક્સિડન્ટ આ જગ્યાએ થઈ ગયું છે, દ્વારકા ચરકલા રોડ ઉપર એમનું એક્સિડન્ટ થયું હતું. તો મારા ભાઈ ત્યાં ગયા અને ઓલા જે ચાલીને જતા હોય એ લોકોએ એકસો આઠ ને પણ કોલ કરી દીધો હતો. એટલે એકસો આઠ પણ હજી મારા ભાઈ ત્યાં પહોંચ્યા હતા તો એકસો આઠ પણ આવી ગઈ હતી. એટલે પછી એમને જામ ખંભાળિયા એમને ટ્રીટમેન્ટ માટે લઈ ગયા દેવભૂમિમાં. ત્યાં એમને સારવાર હતી, એમ વેન્ટિલેટર ઉપર એમને રાખ્યો હતો અને મારા મમ્મી પપ્પા પણ ત્યાં પહોંચી ગયા. એટલે પછી ત્યાં ડોક્ટરે તો ના જ પાડી દીધી હતી કે નવ્વાણું ટકા કેસ ફેલ છે, આ ભાઈમાં હવે કાંઈ એમ છે જ નહીં, કારણ કે કાકડામાં જીવ હતો, કાંઈ હતું જ નહીં એનામાં. તો પછી એને ના પાડી ડોક્ટરે. એટલે ડોક્ટર પછી પપ્પા કહે કે તમે કે અત્યારે જે સારવાર કન્ટિન્યુ થાય છે એ કરો, મારે એ કે એમને રાજકોટ લઈ જવો છે. એટલે પછી ત્યાં વેન્ટિલેટર વાળી એમ્બ્યુલન્સ પણ હતી નહીં, એટલે પછી જામનગરથી વેન્ટિલેટર વાળી એમ્બ્યુલન્સ મંગાવી અને ત્યાં મારા ભાઈને પછી વેન્ટિલેટર વાળી એમ્બ્યુલન્સમાંથી એમને રાજકોટ લઈ ગયા સિનર્જી હોસ્પિટલમાં. ડોક્ટર ટીલાળા સર એની ટ્રીટમેન્ટ કરી. ત્યારે પણ એ લોકોએ ના પાડી હતી કે અમે અડતાલીસ કલાક તો કાંઈ ન કહી શકીએ કે. એટલે પપ્પા કે કાંઈ વાંધો નહીં, તમે બનતો પ્રયત્ન કરો એ કે બચે તો અમારો, ન બચે તો ભગવાનનો. એટલે પછી એ લોકોએ ટ્રીટમેન્ટ ચાલુ રાખી તો ત્યાં અમે પંદર વીસ દિવસ સારવાર લીધી. પછી અમને થોડોક એક ફેર એમ કે પછી કોઈ જોખમ હતું નહીં, એટલે પછી અમે ત્યાંથી ગોકુલમાં લઈ ગયા. ગોકુલમાં લઈ ગયા તો ત્યાં પણ અમે એક અઠવાડિયું ટ્રીટમેન્ટ ચાલુ રખાવી.
ને એક અઠવાડિયું ટ્રીટમેન્ટ ચાલુ રાખી ત્યાં તો પછી કોરોના આવી ગયો. એટલે પછી ડોક્ટરે અમને કીધું કે બેન, કે આ ભાઈની કઈ રીતે બધી તમારે કરવું છે, ઘરે ફીડિંગ આપવું, કફ કાઢવો, સક્ષમ કરવું, એ બધું કે તમારે શીખવું પડશે. અમે આવું ક્યારે જોયું નતું, તો પછી અમને એમ થતું કે અમે આ બધું કઈ રીતે કરી શકશે. એટલે પછી તોય અમે, હું અને મારો નાનો ભાઈ, અમે બેય થઈ અને આમને બધું હિંમત કરી અને અમે કફ કાઢતા, પીવરાવતા બધું અને ઘરે કરતા. ત્યારે ઘરે અમે એને લઈને આવ્યા. એટલે પછી અમે મંદિર પાસે ઊભી, મારા મમ્મી પપ્પા, મેં અને મારા નાના ભાઈ, અમે સંકલ્પ કર્યો કે જે કંઈ થાય, માતાજીને કીધું કે મારા ભાઈને તમારાથી જેટલો અમને શ્રદ્ધા છે મા ઉપર ને હનુમાનજી દાદા ઉપર, કે મારા ભાઈને તમે બનતો પ્રયત્ન મને અમે કરશું તો તમે એને સાજો કરી દો. એના પૂરતો કરતું થઈ જાય તો પણ અમને એમ થાય કે ના, મારો ભાઈ સાજો થઈ ગયો છે. એટલે પછી મેં કીધું એમને, મમ્મીને ને પપ્પાને, કે જ્યાં સુધી ભાઈ ઊભો નહીં થાય ત્યાં સુધી હું મેરેજ નહીં કરું. એટલે પછી મમ્મી ને પપ્પા એમ કેતા હતા ને એ રડી પડ્યા, પણ મારો ભાઈ મારા માટે બધું છે એમ, એના વગર હું કાંઈ નથી મારા ભાઈ વગર. એટલે પછી મેં એનું બધું કર્યું, એનું ધ્યાન રાખવું. અને અત્યારે અત્યારે સાડા ત્રણ વર્ષ સુધીમાં અમે શારીરિક, માનસિક રીતે અને ફાઇનાન્શિયલ રીતે ખૂબ જ ઓલા થયેલા હતા એમ. એટલે પછી તોય અત્યારે અમે બનતો પ્રયત્ન કરીએ જ છીએ. અત્યારે અમારે દર મહિને એમનો જે આ નળી ચેન્જીસ કરવાનો બધો દસ થી પંદર હજાર નો ખર્ચો થઈ જાય છે. એટલે પછી અમે કન્ટિન્યુ એની સારવાર તો અમે ચાલુ જ રાખી છે. ને પછી અમે મારા માસીના ઘરે ગયા, ત્યાં અમને એક ભાઈ એવા મારા માસા છે એના ફ્રેન્ડ, એમને કીધું કે તમે કે આ ગામે જાઓ, અહીંયા આ લીમધરા ગામ છે, કે ત્યાં રામદાસ બાપુનો આશ્રમ છે, રામદાસ બાપુ બહુ સારી કે ટ્રીટમેન્ટ કરે છે અને ઘણા એને બ્લડ કેન્સર હોત મટી ગયા છે એમ. એટલે પછી અમે અહીંયા લઈને આવ્યા. તો અમે રાત્રે રવિવારના રાત્રે નવ વાગે અહીંયા પહોંચ્યા હતા. તો દાદાએ ત્યારે કીધું કે તમે કે અત્યારે જાઓ, કાલ સવારે આવજો એ કે. એટલે અમે બીજે દી આવ્યા ત્યારે રસ્તામાં મારી ગાડી પણ બગડી ગઈ હતી, અમને ઘણી તકલીફ પડી અહીંયા આવવા માટે. તો પણ અમે અગિયાર વાગ્યા સુધીમાં તમે અહીંયા પહોંચી જ ગયા હતા. પછી દાદાએ ભાઈને જોયો, પછી એને અમારી ગાડી રિપેર થવાની હતી તો દાદા કહે કે તમે કે ગાડી રિપેર થાય એટલી વાર ભાઈને અહીંયા રાખો એ કે, અમને તો દવા લખીને અમારે તો જવાનું જ હતું. એટલે પછી દાદાએ કીધું કે તમે ગાડી રિપેર થાય એટલી વાર ભાઈને અહીંયા રાખો, પછી તમે જાજો. એટલે પછી ત્યાં અંદર ભાઈને રૂમમાં સુવરાવ્યો તો દાદાએ પછી એમને બધું હલ્દીનો ને લેમ્પ લગાવ્યો બધે માથામાં ને ગળામાં ને ને પછી દાદાએ કીધું કે હવે કે તમે છે ને અહીંયા જ રહ્યો એ કે ભાઈ ઊભો થાય તો એ કે હું કે એને ઊભો કરીશ એમ, મારાથી કે બનતો પ્રયત્ન કરીશ દાદા કે. એટલે પછી અમે અહીંયા જે અમને ઉપર રૂમ આપ્યો છે, અહીંયા સુવિધા પણ બહુ સરસ છે, બધું સ્વાસ્થ્ય માટે એમ કે વાતાવરણ પણ બહુ સારું છે, જમવાનું, ખાવા પીવાનું બધું બહુ સરસ છે એમ, આપણા ઘર જેવું જ છે બધું. અને મારા ભાઈને અહીંયા અમે આવ્યા દસ થી પંદર દિવસની અંદર એમની ગળાની નળી નીકળી ગઈ છે. નકર અમે સાડા ત્રણ વર્ષથી અમે પ્રયત્ન કરતા કે નીકળે એમ. જ્યારે ચેન્જ કરવા જાય ત્યારે ડોક્ટરને પૂછીએ તો ડોક્ટરે કે કે એ તો એની રીતે બેસી શકે તો નીકળે, નહીં તો ન નીકળે. એટલે પછી અમે અહીંયા આવ્યા, દાદાએ દસ પંદર દિવસ અમને સારવાર આપી, એમાંથી એની ગળાની નળી નીકળી ગઈ છે અને હવેથી થોડું થોડું મોઢેથી ખાતો થઈ જશે. એટલે પછી દાદાએ કીધું કે આપણે નાકની નળી પણ કઢવી નાખશું એમ.
બેન, કેટલો ખર્ચો લાગે છે અહીંયા જે તમે આવ્યા છો?
હા.
તો કોઈ માનો કે આઈસીયુમાં જાઓ છો, કોઈ હોસ્પિટલમાં જાઓ છો તો ઘણો બધો ખર્ચો લાગતો હોય છે, તો અહીંયા તમને કેટલો ખર્ચો લાગે છે?
હમ. હા, અહીંયા કોઈ ખર્ચો નહીં. અત્યારે તો અમને દાદા વિના મૂલ્યે કોઈ પણ એમ કેતા નથી કે તમે આટલું દો, આટલું દો. આપણે યથાશક્તિ જે કઈ આપણે દાન પેટીમાં નાખીએ એમાં દાદા કોઈ પણ કહેતા નથી કે તમે આટલા પૈસા દો, આટલા પૈસા દો. અમે જયારે ભાઈને દવા લઈને જતા ત્યારે દાદાએ પૂછ્યું કે આ દવાની શું દેવાનું, તો તમારે જે યથાશક્તિ હોય એ આપણે જે દાન પેટી છે એમાં દેવાનું. કોઈ હાથમાં કે કોઈ દાદા લેતા નથી કે કોઈ પણ વિના મૂલ્યે સારવાર કરે છે દાદા. અને એમને કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ કે કાંઈ પણ પડે નહીં, ઘર જેવું જ લાગે છે બધાયને. અને એટલે સારું છે મેં.
તો જે રીતે વાત કરવામાં આવે કે એક બેનની ભાઈ પ્રત્યેની જે લાગણી છે, તો એના વિશે શું કહો છો તમે?
હમ.
શું સમાજમાં મેસેજ આપો છો? કારણ કે તમે તો એવી હટ લીધી છે કે જ્યાં સુધી મારો ભાઈ ઊભો ન થાય ત્યાં લગીન મારે લગ્ન પણ નથી કરવા, મારું જીવન આખું વ્યતીત કરવું છે ભાઈની સેવામાં, તો એના માટે શું કહો છો?
હા, નથી કરવું. ભાઈ તો મારો ભાઈ મને મારા જીવથી પણ વધારે વાલો છે અને હું તો બસ એ જ કહું છું કે અત્યારે ભાઈ છે, આપણા મમ્મી પપ્પા ના હોય તો આપણો ભાઈ આપણે બધી રીતે કામ આવે એમ કે એને એના માટે એક સારું એવું આમ વ્યક્ત નથી કરી શકતી મારી રીતે, પણ મારો ભાઈ છે ને મારા માટે બધું છે એમ. ઈ છે તો બધું છે, નહીતર કઈ નથી. પપ્પા પછી જે કઈ હોય તો એ ભાઈ છે. ભાઈ હોય તો આપણે એના ઘરે આવી જઈ શકીએ, મેરેજ થઈ ગયા હોય તો બી. ભાઈ ન હોય તો પછી આપણે ક્યાં જવું એમ. ભલે કાકા બાપાના ભાઈ હોય પણ સગા ભાઈ જેવું તો ન જ થાય એમ.
મિત્રો, જે રીતે વાત કરી ને એ રીતે એક શાસ્ત્રોની અંદર, એમાંય ખાસ હિન્દુ શાસ્ત્રોમાં વીર પસલીના દોડાની વાત આવે છે અને રક્ષાબંધનની વાત આવે છે કે બેન છે ને રક્ષા કવચ બાંધતી હોય છે અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરતી હોય છે. આવો એક જીવતો અને જીવંત પ્રસારણ કરી શકાય એવો આપણી પાસેનો આ કિસ્સો છે. લીમધ્રા ગામની અંદર એક બેને એવી હટ લીધી છે કે જ્યાં સુધી મારો ભાઈ ચાલતો નહીં થાય ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. બેન છે એના ભાઈ બહેનના પ્રેમનું આ એક પ્રતીક છે.
આ હતી બેનભાઈની વાત. પણ જ્યારે માતૃત્વની વાત આવે છે, માં ને માટે સંતાન ગમે તેવું હોય, ગમે તે પરિસ્થિતિમાં હોય, પણ માં સતત ચિંતિત હોય છે. આવી જ વાત આપણે એમના મમ્મીને પૂછીશું. માસી, કઈ રીતની વાત છે ને શું હતું?
અમારે માથે એટલું ભાઈનું એક્સિડન્ટ થયા પછી અમે કઈ રીતના દિવસો કાઢ્યા અમને ખુદને ખબર નથી. એક વર્ષ તો અમે દિન રાત કઈ રીતના અમે એક અમને લાગે દી કેવું કે રાત કેવી અમને કોઈને ખબર નથી. કારણ કે રાતના બે વાગ્યા સુધી આ બેન ને એના પપ્પા હું આમ ત્રણેય જાગી. પછી બે વાગ્યા પછી નાનકડાને ઉઠાડું તો એને હું બે વાગ્યા પછી ઉઠાડી એને નાસ્તો કરી દઉં, એને ચા બનાવી દઉં ને પછી ઈ આ ભાઈ આગળ બેસે ને અમે ત્રણે હું તો હું પાંચ વાગે ઉઠીને પછી એને કહું તું હવે ભાઈ સુઈ જા. મેં કીધું હું ભાઈનું ધ્યાન રાખીને કામ કરીશ એમ. પણ અમે અહીંયા આવ્યા પછી અમને આટલું એમ થયું કે ના ભગવાન છે દાદા, અમારે મને ભગવાન જ છે, મારા ભાઈ મારા દીકરાને નવી જિંદગી આપી દાદાએ. ને અમને વિશ્વાસ છે કે મારા દીકરાને અહીંથી હું હાલીને લઈને જાશું અમે ઘરે. અમારે એટલો દિલ અંદર આનંદ છે કે ના દાદા અમને ભગવાન જેવા જ લાગે છે, કારણ કે મારા દીકરાને નવી જિંદગી દાદા આપે છે અત્યારે. હવે એમ થાય કે આમ જેમ બને એમ વહેલો ઊભો થઈ જાય ને તો અમે કંઈક પેલા જિંદગી જીવતા હતા ને એવી રીતના અમે જીવી શકીએ. અત્યારે જો નાનકડો વિદેશ, અમે બે માં દીકરી અહીંયા, એના પપ્પા વાહ રાવણ, તો અત્યારે એ ટિફિન મગાવીને ખાય છે. તો એમ થાય કે જલ્દી જેમ વહેલો બને એમ હનુમાન દાદાને, રામાપીર દાદાને, દાદાની દયાથી જો ઊભો થઈ જાય ને તો આમ ઘરે પાછા વેલેરા વયા જાય.
જ્યારે માતૃત્વની વાત આવે, માની મનોકામના હોય છે કે પોતાનું સંતાન છે એ સ્વસ્થ રહે અને એના માટે પણ ઘણી પૂજાઓ થતી હોય છે. જેમ કે તમે જોતા હો છો બોરચોથના વ્રત થતા હોય છે. શ્રાવણ મહિનામાં તો અનેક વ્રતો છે. આ વ્રતની પણ ઘણી બધી વાતો છે. આવી જ વાતો આપણે જોતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. Sagar Nirmal, G V V media, Junagadh. રક્ષાબંધનના આ પવિત્ર તહેવારે બહેન અને ભાઈ વચ્ચેનો જે આ વિડીયો અમો તમને બતાવ્યો તે તમારા ભાઈ બહેનને પણ ખાસ મોકલશો અને કુદરતને પ્રાર્થના કરીએ કે વીર પસલીના દોરા અને રક્ષાબંધનની રાખડીના રક્ષારૂપી કવચમાં આ ભાઈને પણ વહેલાસર સ્વસ્થ થાય અને બહેનની પણ બધી મનોકામના પૂર્ણ કરે. વિડીયોને લાઇક કરવાનું અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ અમારા પેજને પણ લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.